જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. પ્રિય મિત્રો, આપને શ્રાવણ માસની હાર્દિક શુભકામના. મારા વહાલા મિત્રો, આજે આપણે વાત કરીશું ભગવાન શિવનું પ્રતીક એટલે કે રુદ્રાક્ષ વિશે. જો તમે આ રુદ્રાક્ષ ધારણ કરો છો તો આ ભૂલ ન કરતા. ચાલો આપણે જાણીશું શિવજી સાથે જોડાયેલી કેટલીક માન્યતાઓ વિશે. મિત્રો, હાલ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. આ મહિનામાં ભગવાન શિવની વિશેષ પૂજા કરવાની પરંપરા છે. આ મહિનામાં પૂજાની સાથે ઉપવાસ, મંત્ર જાપ અને ધ્યાન પણ કરવું જોઈએ. શિવ પૂજામાં બિલ્વપત્ર, ધતુરા, આંકડાના ફૂલ, અબીલ, ગુલાલ, અષ્ટગંધ તેમજ રુદ્રાક્ષ ચડાવવામાં આવે છે. પૂજા પછી રુદ્રાક્ષ પહેરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે રુદ્રાક્ષ શિવના આંસુમાંથી ઉદ્ભવ્યો હતો. ચાલો જાણીએ રુદ્રાક્ષ સાથે જોડાયેલી ખાસ વાતો અને રાશિ પ્રમાણે રુદ્રાક્ષ ધારણ કરવાના અખૂટ ધારણ કરવાના લાભ વિશે. મિત્રો, સૌપ્રથમ જાણીએ રુદ્રાક્ષની ઉત્પત્તિની ટૂંકી વાર્તા. નમસ્કાર મિત્રો, હું આપ સૌને વિનંતી કરું છું કે આ કથાને સાંભળતા પહેલાં કમેન્ટમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય લખી વિડીયોને લાઈક અવશ્ય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવો, જેથી કરીને ભગવાન શિવની કૃપા આપ પર અને આપના પરિવાર પર બની રહે. મિત્રો, શિવપુરાણ અનુસાર રુદ્રાક્ષ ભગવાન શિવના આંસુમાંથી ઉદ્ભવ્યો હતો. એક પૌરાણિક કથા છે કે એક દિવસ ભગવાન શિવ માતા પાર્વતીને કહી રહ્યા હતા કે ક્યારેક તપનું પરિણામ ખૂબ જ અદ્ભુત હોય છે. શિવે કહ્યું કે મેં એક વખત લાંબા સમય સુધી આંખો બંધ કરીને તપ કર્યું હતું. મેં વર્ષો સુધી આંખ ખોલી ન હતી, કારણ કે આંખો ખોલવાથી તપસ્યાનો પ્રભાવ ઓછો થાય છે. ભગવાન શિવે આગળ કહ્યું કે તપસ્યા કરતી વખતે મારું મન થોડુંક વિચલિત થયું અને મેં મારી આંખ ખોલી. ઘણા સમય પછી મેં મારી આંખ ખોલી ત્યારે મારી આંખોમાંથી આંસુના થોડા ટીપાં પડ્યા. જ્યાં પણ આંસુના ટીપાં પૃથ્વી પર પડ્યા ત્યાં વૃક્ષો ઉગી નીકળ્યા. આ વૃક્ષનું નામ રુદ્રાક્ષ રાખવામાં આવ્યું. મને રુદ્ર કહેવામાં આવે છે અને આંખને અક્ષ કહેવામાં આવે છે, તેથી આ વૃક્ષને રુદ્રાક્ષ કહેવામાં આવ્યું.
મિત્રો, મોટાભાગના શિવ ભક્તો રુદ્રાક્ષ ધારણ કરે છે. ધાર્મિક ગ્રંથોમાં છે કે રુદ્રાક્ષનો જન્મ ભગવાન શિવના અશ્રુમાંથી થયો હતો. તેથી એવું માનવામાં આવે છે કે લોકો રુદ્રાક્ષ ધારણ કરે છે તેમને ભગવાન શિવની કૃપા મળે છે અને તેમની નકારાત્મકતા દૂર થાય છે. વિવિધ ઈચ્છાઓ માટે વિવિધ રુદ્રાક્ષ પહેરવાની સલાહ આપવામાં આવે છે. ચાલો મિત્રો, આપણે જાણીએ રુદ્રાક્ષ સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો. મિત્રો, રુદ્રાક્ષ એક મુખીથી લઈને ચૌદ મુખી સુધીના હોય છે. દરેક રુદ્રાક્ષનું પોતાનું આગવું મહત્વ છે. જુદી જુદી ઈચ્છાઓ માટે અલગ અલગ રુદ્રાક્ષ ધારણ કરવાની સલાહ આપવામાં આવે છે. કદ પ્રમાણે રુદ્રાક્ષના ત્રણ પ્રકાર છે. રુદ્રાક્ષનો પ્રથમ આકાર આમળા જેવો થોડો મોટો હોય છે, બીજો રુદ્રાક્ષ બોર જેવો અને ત્રીજો રુદ્રાક્ષ ચણાના દાણા જેવો હોય છે. ભક્તો પોતાની પસંદગી મુજબ રુદ્રાક્ષ ધારણ કરે છે. રુદ્રાક્ષ ધારણ કરનાર લોકોએ ખોટા વિચારોથી દૂર રહેવું જોઈએ. વ્યક્તિએ નશો કે માંસાહારી ખોરાકથી દૂર રહેવું જોઈએ. રુદ્રાક્ષ ધારણ કરનારા લોકોએ સ્વચ્છતાનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. ભગવાન અથવા ભગવાનના પ્રસાદનો ક્યારેય અનાદર ન કરવો જોઈએ. રુદ્રાક્ષ ધારણ કરનાર વ્યક્તિએ માતા પિતા અને ગુરુનો અનાદર ન કરવો જોઈએ. જરૂરિયાતમંદ લોકોને મદદ કરવી જોઈએ. એવા કામ ન કરવા જોઈએ જેનાથી બીજાને દુઃખ થાય. જો ધારેલા નિયમોનું પાલન ન કરે તો તેને રુદ્રાક્ષનું શુભ ફળ મળતું નથી. તૂટેલા અને ખંડિત રુદ્રાક્ષ ક્યારેય ન પહેરો. રુદ્રાક્ષ એવું ધારણ કરો કે જે સંપૂર્ણ ગોળ હોય અને જેના દાણા સ્પષ્ટ દેખાતા હોય. રુદ્રાક્ષમાં કુદરતી રીતે છિદ્ર હોય છે, તે સર્વશ્રેષ્ઠ છે. ચાલો મિત્રો, હવે જાણીએ રુદ્રાક્ષ ધારણ કરવાના નિયમો. મિત્રો, સવારે રુદ્રાક્ષ ધારણ કરતી વખતે રુદ્રાક્ષ મંત્ર અને રુદ્રાક્ષ મૂળ મંત્રનો નવ વાર જાપ કરવો જોઈએ. સાથે જ સૂતા પહેલાં અને રુદ્રાક્ષને ઉતાર્યા પછી પણ આ મંત્રનો જાપ કરવો જોઈએ. રુદ્રાક્ષને એકવાર ઉતાર્યા પછી તેને પવિત્ર સ્થળે રાખવો જોઈએ, જેમ કે પૂજા સ્થાન પર. રુદ્રાક્ષને તુલસીની માળા જેમ જ પવિત્ર માનવામાં આવે છે, તેથી તેને પહેર્યા પછી માંસ કે દારૂથી દૂર રહેવું જોઈએ.
એક મહત્વની વાત એ છે કે રુદ્રાક્ષને ક્યારેય પણ સ્મશાનમાં ન લઈ જવો જોઈએ. આ સિવાય નવજાત શિશુના જન્મ સમયે અથવા જ્યાં નવજાતનો જન્મ થયો હોય ત્યાં રુદ્રાક્ષ પહેરીને ન જવું જોઈએ. મહિલાઓએ માસિક ધર્મ દરમિયાન રુદ્રાક્ષ ન પહેરવો જોઈએ. સ્નાન કર્યા વિના રુદ્રાક્ષને સ્પર્શ ન કરવો જોઈએ. સ્નાન કર્યા પછી તેને શુદ્ધ કર્યા પછી જ તેને પહેરવો જોઈએ. રુદ્રાક્ષ ધારણ કરતી વખતે ભગવાન શિવનું ધ્યાન કરો. તેની સાથે શિવ મંત્ર ઓમ નમઃ શિવાયનો પણ જાપ કરતા રહો. રુદ્રાક્ષ હંમેશા લાલ કે પીળા દોરામાં ધારણ કરવો જોઈએ. તેને કાળા રંગના દોરામાં ક્યારેય ન પહેરવો જોઈએ. આની અશુભ અસર થાય છે. તમે રુદ્રાક્ષની માળા પહેરી હોય તેને બીજા કોઈને ન આપો. આ સાથે જ કોઈ બીજા દ્વારા આપવામાં આવેલા રુદ્રાક્ષને બિલકુલ ન પહેરો. હવે જાણીએ રુદ્રાક્ષનું મહત્વ. મિત્રો, શિવના આંસુથી થયો હતો રુદ્રાક્ષનો જન્મ. શિવના આંસુથી થયો હતો. રાશિચક્રના સ્વભાવને ધ્યાનમાં રાખીને જાણો ધ્યાનમાં રાખીને જાણીએ તમારે કયો રુદ્રાક્ષ પહેરવો જોઈએ. અખૂટ લાભ માટે રાશિ પ્રમાણે રુદ્રાક્ષ ધારણ કરવું ખૂબ જ જરૂરી છે, જેથી તેનો યોગ્ય લાભ આપને મળી રહે. મિત્રો, શાસ્ત્રોમાં રુદ્રાક્ષને પવિત્ર અને દિવ્ય ગણવામાં આવે છે. શ્રાવણ મહિનામાં શિવજીની પૂજાની સાથે રુદ્રાક્ષ પહેરવા, પૂજામાં તેનો ઉપયોગ કરવો અને રુદ્રાભિષેક દરમિયાન તેનો ઉપયોગ કરવો એ ખાસ ફળદાયી માનવામાં આવે છે. પ્રિય મિત્રો, રાશિ પ્રમાણે રુદ્રાક્ષ ધારણ કરવામાં આવે તો તેનો શુભ ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. ચાલો જાણીએ કઈ રાશિ પ્રમાણે કયો રુદ્રાક્ષ ધારણ કરવો યોગ્ય છે. સૌ પ્રથમ જાણીએ મેષ રાશિ વિશે. મેષ રાશિના જાતકોએ એકમુખી, ત્રણમુખી કે પાંચમુખી રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ. આવું કરવાથી મેષ જાતકોને દરેક કાર્યમાં સફળતા મળે છે અને સૌભાગ્યમાં વધારો થાય છે. હવે જાણીએ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોએ ચાર મુખી, છ મુખી અથવા ચૌદ મુખી રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ. તેનાથી સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોએ ચાર મુખી, પાંચ મુખી કે તેર મુખી રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ. આનાથી તમારું સૂતેલું સૌભાગ્ય જાગી ઉઠે છે.
કર્ક રાશિ. આ રાશિના જાતકોએ ત્રણમુખી, પાંચમુખી અથવા ગૌરીશંકર રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ. તેનાથી તમારું ભાગ્ય ચમકી શકે છે અને તમને દરેક કાર્યમાં સફળતા મળી રહે છે. સિંહ રાશિના જાતકોએ બારમુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. શાસ્ત્ર પ્રમાણે બારમુખી રુદ્રાક્ષને ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આવું કરવાથી જાતકોની ધન અને સમૃદ્ધિમાં વધારો થાય છે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોએ ચારમુખી રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ. તેનાથી કન્યા રાશિના જાતકોને શિક્ષણમાં સફળતા મળી શકે છે. માનસિક વિકૃતિઓ દૂર થઈ શકે છે. તુલા રાશિ. આ રાશિના જાતકોએ છ મુખી અથવા ચૌદ મુખી રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ. આનાથી બુદ્ધિ અને જ્ઞાનમાં વધારો થઈ શકે છે, તેમજ ભૌતિક સુખ સુવિધાઓમાં પણ વધારો થાય છે. ચાલો જાણીએ વૃશ્ચિક રાશિ. મિત્રો, તમારા માટે ત્રણમુખી રુદ્રાક્ષ ધારણ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ત્રણમુખી રુદ્રાક્ષ પહેરવાથી શારીરિક પરેશાનીઓ દૂર થાય છે અને ભાગ્યનો સાથ મળે છે. ધન રાશિ. પાંચમુખી રુદ્રાક્ષ ધન રાશિના જાતકોના માન અને સન્માનમાં વધારો કરે છે. તેને ધારણ કરવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. મકર રાશિ. સાતમુખી રુદ્રાક્ષ મકર રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે. આને પહેરવાથી ધન સંબંધિત સમસ્યાઓથી છુટકારો મળી શકે છે. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોએ ચાર મુખી, છ મુખી અથવા ચૌદ મુખી રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ. આનાથી લોકોનું ભાગ્ય ચમકે છે. મીન રાશિ. આ રાશિના જાતકોએ ત્રણમુખી, પાંચમુખી અથવા ગૌરીશંકર રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ. આ રુદ્રાક્ષ તમને દરેક કાર્યમાં સફળતા અપાવી શકે છે. પ્રિય મિત્રો, હવે જાણીએ રુદ્રાક્ષ પહેરવાની સાચી રીત. રુદ્રાક્ષને ગંગાજળ અથવા શુદ્ધ પાણીથી સ્વચ્છ કરો. રુદ્રાક્ષને પંચામૃત એટલે કે દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજળ આ બધાના મિશ્રણથી સ્નાન કરાવો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહો. રુદ્રાક્ષને પીળા કે લાલ દોરાથી બાંધો. પછી માળા બનાવી તેને ગળામાં અથવા જમણા હાથમાં પહેરો. એવું માનવામાં આવે છે કે રુદ્રાક્ષ પહેરનાર વ્યક્તિને યજ્ઞ, તપ, તીર્થયાત્રા અને દાન વગેરે જેવા પુણ્યનું ફળ મળે છે. પ્રિય મિત્રો, આશા કરું છું કે આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હશે. મિત્રો, આ જાણકારી તમારા ગ્રુપ તેમજ સગા સંબંધીને અવશ્ય મોકલો, જેથી સૌ કોઈ આ જાણકારીથી પરિચિત થાય. અને અંતમાં વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.